બાગ ગામે બાગ રાજગોર સમાજ પ્રેરિત સાર્વજનિક દવાખાનાનું લોકાર્પણ કરાયું. માંડવી તાલુકાના બાગ ગામે બાગ રાજગોર સમાજ પ્રેરિત અને માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સાર્વજનિક દવાખાનાનું લોકાર્પણ કોડાય ગુરુકુળના સ્વામી કૃષ્ણજીવનદાસજીના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે વસંતભાઈ, હસમુખભાઈ, શરદભાઈ તેમજ મુળજીભાઈ નાકર, દિનેશભાઈ મોતા, અરવિંદભાઈ મોતા, શંભુલાલ નાગુ, અરવિંદભાઈ ગોર, રજનીકાંત મહેતા, હીરાલાલ ગોર, મયુર મોતા, નાનજીભાઈ, ભગવાનજીભાઈ, દીપકભાઈ, ભરતભાઈ બોડા, કાંતિભાઈ, પ્રકાશભાઈ પેથાણી, પારસભાઈ મોતા, પ્રવીણભાઈ પેથાણી, મુકેશભાઈ મોતા, લક્ષ્મીકાંતભાઈ શિણાઈ, હિમાશુભાઈ, આનંદભાઈ નાગુ, ભાઈલાલ મોતા, વિમલભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ મોતા અને આભાર વિધિ ડોક્ટર ભરતભાઈ મોતાએ કરી હતી.
બાગ ગામમાં પાયાની સુવિધાઓનો અછત છે. ઘણા વખતથી વિચાર કરીએ છીએ અમે કે આવું કંઈક કરી શકાય, તો ગામ લોકોના સહકારથી અમે આ પ્રથમ પગલું ભર્યું છે. ખરેખર તો ઇન્ટરવ્યૂ જેવું આ કામ નથી, બહુ મોટું, નાનું કામ છે. મોટા કામો હજી કરવાના બાકી છે અને હું બધાને શુભેચ્છા આપું છું. બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને દવાખાનાની જરૂરત ઓછી પડે ને લોકો પોતાની રીતે પોતાની સંભાળ રાખે અને ગામવાસીઓ બધા મળીને હજી પણ બીજા સારા કાર્યો કરે એવી આશા રાખું છું. જીભાઈ ને અરવિંદભાઈ અને ગામ લોકો જે છે હંમેશા અમારી સાથે હોય છે અને અમને જે પણ સહકાર જોઈએ આપે છે અને એ લોકો અમારા જે કામ પણ હોય, અટકતા હોય ક્યાં, તો એ પણ અમને મદદ એમાં કરે છે અને એને લીધે જ આપણે આ ઊભું કરી શક્યા છીએ આજે ને આગળ બી એમની સાથે આપણે સારા કામો કરશું એમ.
સૌ પ્રથમ તો આજે બાગ ગામની આ પવિત્ર ભૂમિ ઉપર માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે દવાખાનું બનાવવામાં આવ્યું છે અને ગામ લોકોની સુખાકારી માટે એમનું લક્ષ્ય છે કે ગામની અંદર કોઈ પણ ગરીબ માણસ હોય કે અન્ય કોઈ માણસ હોય, એમને ગામની જ અંદર પાયાની સુવિધા મળી રહે એવી નેમ સાથે એમણે જે આ કાર્ય કર્યું છે તે બદલ સૌપ્રથમ તો સર્વે ગ્રામજનોવાસી હું એમનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા સારા કાર્યો કરવાની ભગવાન એમને શક્તિ આપે. વિશેષમાં હસમુખભાઈ કીધું કે આ દવાખાનાની અંદર ઓછા લોકો આવે, કારણ કે એની નેમ જ એવી છે કે ઓછા લોકો આવે, પણ જે લોકો પણ આવે એ એકદમ સ્વસ્થ થઈ અને તંદુરસ્ત થઈ અને જાય એવી એમની ઈચ્છા છે. એમનું બાજુના ધાર્મિક સ્થળોના કાર્ય હોય ત્યાં આ પરિવારે ખુલ્લે હાથે દાન દીધું છે અને હજી પણ આ સમાજ માટે, ગામ માટે કાંઈ પણ કરી છૂટવાની એમના દિલની અંદર ઘણી બધી ભાવનાઓ છે. જો સમાજના લોકો આપણે એને સાથ સહકાર આપશું તો હજી પણ સમાજ માટે ઘણું બધું કાર્ય કરશે. આ દવાખાનાની જ્યારે આજે ઉદ્ઘાટન હતું ત્યારે કૃષ્ણ જીવનદાસજી સ્વામી પધારી સરસ મજાના આપણને આશીર્વાદન આપ્યા અને એમના વરદ હસ્તે આ દવાખાનું ખુલ્લું મૂકવામાં આવ્યું. એમની પણ એવી જ ઈચ્છા હતી કે જે રીતે આ મેઘજી શિવજી મોતા પરિવાર આ ગામ લોકોને, સમાજના લોકોને ઉપયોગી થઈ રહ્યો છે, તેવી જ રીતે હજી બીજા જે ઘણા બધા દાતાઓ છે, ઘણા બધા દાતાઓ પાસે પૈસા છે, તો એમની પાસેથી પ્રેરણા લે અને પોતાનો જે લક્ષ્મી છે એ સારા કાર્યોની અંદર વાપરે એવી ખરેખર આપણે આ લોકો પાસેથી પ્રેરણા લેવી જોઈએ. આપણા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો પણ ફોન આવ્યો હતો. એમણે પણ આ કાર્યક્રમને શુભેચ્છા સંદેશ પાઠવ્યો અને એમણે પણ એમ જ કીધું છે કે આ દવાખાનાની અંદર ઓછા લોકો આવે અને જે લોકો પણ આવે એ તંદુરસ્ત થઈ અને જાય, એટલે એમણે પણ શુભેચ્છા પાઠવી છે. ફરી ફરીને આ જે મેઘજી શિવજી મોતા પરિવાર છે એમનો જે સપનું છે ઘણું બધું, હજી ગુંદિયાલીની અંદર પણ હોમિયોપેથિક કોલેજ શરૂ કરવાની એમની ઈચ્છા છે. એનું પણ કામ લગભગ બધા જમીન એનું શરૂઆત થઈ ગઈ છે, એટલે 2-3 વર્ષનું પ્રોજેક્ટ છે. એ પણ એક મોટું કાર્ય છે. લગભગ 11 ખન એકર જમીન એમણે લીધી છે અને આ હોમિયોપેથિક કોલેજની અંદર પણ આજુબાજુના ગામના લોકો બધા ભવિષ્યની અંદર પણ લાભ લે અને આવે અને જે એમની સેવાકીય પ્રવૃત્તિ છે એનો બધા લાભ લે અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે હજી પણ આવા સેવાના કાર્યો એ લોકો કરતા રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. ઘણા બધા લોકો આમાંથી જે દાતા પરિવાર છે એમાંથી પ્રેરણા લઈ અને જે દાતાઓ છે, ઘણા લોકો પાસે ઘણા બધા પૈસાઓ છે, તો આવા સદકાર્યોની અંદર પોતાના લક્ષ્મીનો સદુપયોગ કરે એવી પણ આપણે ત્યાંથી અપીલ કરીએ છીએ.